તો મેંગોનો રસ તો તમે બનાવ્યો હશે, પણ શું આ રીતે બનાવ્યો છે ફ્રેન્ડ્સ? એકદમ ઇઝી રીતે અને ટેસ્ટમાં તો બહુ જ સરસ. થોડીક અલગ મેથડથી આપણે બનાવીશું. તો તેના માટે મેં કેસર કેરી લીધી છે. કેરી દરેક પ્રકારની આવતી હોય છે, પણ આપણે કેસર કેરીનો રસ કરીએ ને તો બહુ જ સરસ એનો રસ આવે છે અને શુગરની પણ જરૂર નથી પડતી હોતી. તો પહેલાં તમે જોઈ શકો છો, મેં કેસર કેરી લીધી છે અને આપણે સરસ રીતે વોશ કરી દેવાની છે. તો તમે બીજી જે બદામ આવે છે કે જે બીજી અનેક પ્રકારની કેરી આવે છે તેનો પણ તમે રસ કરી શકો છો, પણ આ કેસર કેરીનો રસ એને ખાવામાં બહુ ફાઇન લાગે છે. હવે મેં કેસર કેરીને સરસ રીતે એવી સ્કીન કાઢી લીધી છે ઉપરથી, તમે જોઈ શકો છો. એનો કલર પણ એકદમ નેચરલ યલો અને બહુ ફાઇન. હવે મેં પીસ પણ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો રફલી પીસ કરવાના છે આપણે કેરીના. હવે આપણે મિક્સરમાં નથી કરવાનું કે હાથથી નથી કરવાનું, આપણે બોસથી કરીશું. તો તપેલી છે ને થોડી ઊંડી લેવાની, એટલે જે રસ આપણે બોસ ફેરવીએ ને તો સેજ પણ બહાર ઢળાય નહીં કે કશું ના થાય. હવે હું એક જ ચમચી જેટલી સુગર એડ કરીશ. તમારે વધારે નાખવી હોય સુગર તો એ પ્રમાણે તમારે એડ કરવાની. થોડી ઇલાયચી પાવડર હું એડ કરીશ અને થોડુંક પાણી એડ કરીશ અને હું બોસ ફેરવી દઈશ. તો એકદમ સરસ આ બોસથી રસ આપણો ફટાફટ બનીને રેડી થાય છે. એને આપણે કન્ટિન્યુ ફેરવીશું એટલે બહુ સરસ એવો કેરીનો રસ આપણો રેડી થઈ જશે. તમે જોઈ શકો છો, એમાં ઇલાયચીનો અને ડ્રાયફ્રૂટનો ટેસ્ટ તો છે ને બહુ જ ફાઇન આવે છે. તો તમે એમાં સૂંઠ પાવડર આવે છે ને તે પણ એડ કરી શકો છો. હવે મેં કાજુ, બદામ અને દ્રાક્ષ મેં થોડું ઘી મૂકી અને એને સોતે કરી લીધા છે, એ હું એડ કરીશ. તો ઘી હું અંદર નથી એડ કરતી, મેં આવી રીતે રોસ્ટેડ કર્યું છે ડ્રાયફ્રૂટમાં, એ જ ઘી હું અંદર એડ કરી દઈશ. આ રસ એક વખત જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, આ રીતે ઘરમાં બધાને જ બહુ ભાવશે. મારા ઘરમાં બધાને જ બહુ ભાવ્યો, તો મેં તમારી સાથે રેસીપી શેર કરી. તમે જોઈ શકો છો, તમારે જો રસ થીક રાખવો હોય ને તો તમારે પાણી એકદમ ઓછું એડ કરવાનું અને જો આનાથી વધારે તમારે પતલો રાખવો હોય ને તો થોડું વધારે પાણી એડ કરવાનું. હું મીડિયમ રાખીશ, કારણ કે મારા ઘરમાં બહુ જાડો રસ પણ બધાને પસંદ નથી. તો રેડી છે આપણો મેંગોનો રસ, એકદમ ઇન્સ્ટન્ટ અને ટેસ્ટમાં એકદમ સરસ અને ટેસ્ટી. તો આ રીતે તમે એક વખત ના બનાવ્યો હોય ફ્રેન્ડ્સ તો જરૂરથી બનાવજો. Thank you, thank you so much.